મારું નામ પટેલ તુષાર કુમાર નરેશભાઈ, ગામ નરોડા કંપા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8200236991. આમ તો હું વ્યવસાય શિક્ષક છું, પણ છેલ્લા 5 વર્ષથી ખેતી પણ કરું છું. ગત વર્ષે મેં મારા 30 વીઘા જમીનમાં બટાકાનું વાવેતર કર્યું હતું. એમાં 1 એકરમાં પાયાના ખાતર તરીકે જે Sumil કંપનીનું સલ-એક્સ્ટ્રા પ્રોડક્ટ આવે છે તે મેં વાપરી હતી. હવે સલ-એક્સ્ટ્રા વાપર્યા બાદના મારા અનુભવની વાત કરું તો સૌથી પહેલો અનુભવ છોડનો વિકાસ, જે સલ-એક્સ્ટ્રા 1 એકરમાં મેં વાપર્યું હતું અને જેમાં નહોતું વાપર્યું, બંનેમાં વિકાસમાં સારો, સલ-એક્સ્ટ્રા જેમાં વાપર્યું તેમાં વિકાસ સારો હતો. હવે બીજો અનુભવ વાત કરું તો જે બટાકાના પાકની જે રોગ પ્રતિકારક શક્તિ છે એમાં પણ ફરક ઘણો દેખાયો છે. અને ત્રીજી વાત કરું તો ગુણવત્તાયુક્ત ઉત્પાદન, જેમાં પાયાના ખાતર તરીકે મેં સલ-એક્સ્ટ્રા એકર 10 કિલો વાપર્યું હતું, એમાં ઉત્પાદન પણ મને થોડું 8થી 10% જેટલું બાકીના જેમાં નહોતું વાપર્યું એના કરતાં સારું મળ્યું. હવે હું બીજા ખેડૂત મિત્રોને એટલી જ અપીલ કરું છું કે પાયાના ખાતર તરીકે એકર 10 કિલો સલ-એક્સ્ટ્રા વાપરવાથી તમને ગુણવત્તાયુક્ત ઉત્પાદન ચોક્કસથી મળશે અને છોડની રોગપ્રતિકારક શક્તિ પણ સારી રહેશે અને છોડનો વિકાસ પણ સારો રહેશે. જય જવાન, જય.